જામનગરના જામજોધપુરમાં ફસાઈ કાર. વરસાદ બાદ પડેલા ખાડામાં કાર ફસાઈ છે. ગ્રામજનોએ કારને બહાર કાઢી છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે, જામનગરના જામજોધપુરના દ્રશ્યો છે કે જ્યાં કાર ફસાઈ છે. વરસાદ બાદ પડેલો જે ખાડો હતો તે ખાડામાં આ કાર ફસાઈ હતી. જોકે ગ્રામજનોએ કારને બહાર કાઢી છે. હજુ સુધી આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત થયા નથી, પરંતુ સ્થાનિકો ગ્રામજનોની સતર્કતાને કારણે કારને ખાડામાંથી બહાર કાઢી લેવામાં આવી છે. વરસાદ બાદ અહીં ખાડો પડ્યો હતો અને આ ખાડામાં કાર ગરકાવ થઈ હતી. જોકે સ્થાનિકોએ જહેમત ઉઠાવીને કારને ખાડામાંથી બહાર કાઢી છે. તો આ દ્રશ્યો જોઈ શકાય છે, જામનગરના જામજોધપુરના દ્રશ્યો છે કે જ્યાં વરસાદ બાદ પડેલા ખાડામાં કાર ફસાઈ હતી, પરંતુ સ્થાનિકો ગ્રામજનોની સતર્કતાને કારણે કારને ખાડામાંથી બહાર કાઢી લેવામાં આવી છે. વરસાદ બાદ અહીં ખાડો પડ્યો હતો અને આ ખાડામાં કાર ગરકાવ થઈ હતી. જોકે સ્થાનિકોએ જહેમત ઉઠાવીને કારને ખાડામાંથી બહાર કાઢી છે. તો આ દ્રશ્યો જોઈ શકાય છે, જામનગરના જામજોધપુરના દ્રશ્યો છે કે જ્યાં વરસાદ બાદ પડેલા ખાડામાં કાર ફસાઈ હતી.